પાણીજન્ય બીમારી થવાનો ભય રહેતો હોય ત્યારે SURAT મનપાની લાપરવાહીને કારણે રોગચાળો ફાટી નીકળે એવી સ્થિતિ ઉદ્ભવે છે. ઉધના વિસ્તારની એક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસોથી વાસ મારતું રંગીન કલરનું ગંદુ પાણી આવે છે. હવે આ પરેશાનીને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઉધના વિસ્તારમાં આવેલા અમૃતનગરના રહીશોને કેટલા દિવસોથી ખૂબ ખરાબ ગુણવત્તાનું પીવાનું પાણી મળી રહ્યું છે. રહીશોનું કહેવું છે કે પાણી ક્યારેક ભૂરા તથા ક્યારેક પીળા રંગનું આવે છે. હવે આ ઢોળા પાણીમાંથી દુર્ગંધ પણ આવે છે. ઘરના કોઈ પણ કામમાં ઉપયોગમાં લેવાય તેમ છે જ નહીં. સ્થાનિકો જણાવે છે કે 3 મહિનાથી અમે પરેશાન છે. પાણીની પાઇપલાઇન બદલાઈ ત્યારથી જ સમસ્યા છે. જોકે ટેન્કરો પણ નથી રોજ આવતા. પાડોશીઓ પાસેથી પાણીની ભીખ માંગવી પડે છે. હવે આ પાણી વપરાશના લાયક તો છે જ નહીં. કોન્ટ્રાક્ટરને ફરિયાદ કરી તો તે સાંભળતો નથી. અધિકારીઓને કાને પણ વાત નથી ધરાતી. ત્યારે સ્થાનિક રહેવાસીઓ આ મુદ્દે અનેકવાર SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદો કરી ચૂક્યા છે. લોકોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે પાણીની ગુણવત્તા ચકાસાય, યોગ્ય પગલાં લેવાય, સ્વચ્છ તથા પીવાલાયક પાણી ઉપલબ્ધ કરવામાં આવે. ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠાએ મંગળવારે સામાન્ય સભામાં મેયર અને પાલિકા કમિશનરને મોટી ચીમકી પણ આપી છે. ઉલ્લુ બનાવનાર અધિકારીઓ સામે કડક એક્શન લો, નહીં તો મારે ના છૂટકે આંદોલન કરવું પડશે તેવી ધમકી પણ ઉચ્ચારી હતી.
જી નમસ્કાર. સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, SURAT મહાનગરપાલિકા. ગત રોજ SURAT મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે ઉધના વાર્ડ નંબર 24, આ મારા વાર્ડની અંદર 55 જેટલી સોસાયટી 2021માં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારો ભલામણ સાથે અમે જે અરજી કરી હતી અને હું સતત 3 વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશ હું અવાજ ઉઠાવતો આવ્યો છું. પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવેસરથી નાખવાની છે, ગટરની લાઈન નવેસરથી નાખવાની છે. અમે 55 સોસાયટી એવી રીતે મૂકી હતી. 55માંથી 10 સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા, પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો. હવે જે 45 સોસાયટી બાકી છે, હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે. હવે ગટર લાઇનની જે વાત છે, ગટર લાઇન નવેસરથી નાખવા માટેની વાત છે. એમને અમને ભાઈ આ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ એવું બોલે છે ભાઈ ગટર લાઇન બદલવાની આવશ્યકતા. આ ગટરો 30 વર્ષ જૂની છે, તો બાજુના ઝોનમાં, સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાયત ઝોનમાં, એની અંદર નવેસરથી આરસીસી રસ્તા બનાવો ત્યારે ગટર લાઇન નવી નાખાશે. તો આ કેવી રીતે મતલબ બેવડી પોલિસી છે અને એના કન્સલ્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે? તો આ ખાલી ની ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી, એટલા માટે હું રજૂઆત કરી છે. અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલરનો પાણી આવી રહ્યું છે, ગટરીઓ પાણી આવી રહ્યું છે, અમારા જે મતદારો છે એ ત્રાહિમામ છે. હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો, મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી, પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આંગણે આ કાર્યક્રમ અંતર્ગત અમે જ્યારે એમની સાથે ફરતા હોય, લોકો અમને સામે અમારે આક્રોશ કરે છે, અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે. અને સવારે 6:30 વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બૂમાબૂમ કરીને અમને ફોન કરે છે, સુરતી ગાળો આપે છે. તો અમે ક્યાંક બેલેન્સ અમને બેલેન્સ થવું પડે છે. અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી, એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરી છે. આવા અધિકારી સામે સખ્તમાં સખ્ત પગલાં લેવાય, આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય અને અમારો જે સમસ્યા છે આ સમસ્યાનો નિકાલ નહીં થશે, અધિકારી પર પગલાં નહીં થશે તો મારે ના છૂટકે હજુ ઉગ્રતાથી મતલબ વાત કરવી પડશે અને આ સમસ્યા માટે લડવું પડશે.
આપનું નામ?
ગૌતમ તુલસીદાસ બીચવે.
ગૌતમભાઈ, કઈ રીતની હાલાકી પડી રહી?
હમણાં અમને ડેલી સવારમાં પાણી ગંદુ આવે છે, જે આજથી 15 દિવસથી મહિનો થઈ ગયો છે. જે નવી લાઈન એમ કહેતા હતા કે જૂની લાઈનમાં નહીં આવશે, પણ નવી લાઈન નાખ્યા પછી પાણીની પાછું એ જ પ્રોબ્લેમ આવે છે. ડેલી ગંદુ પાણી, ગટરિયું ને કેમિકલયુક્ત પાણી આવે છે, જેનાથી છોકરાઓને સ્કિનની પ્રોબ્લેમ ને અમને પણ હેલ્થ ઇસ્યુ આવે છે કે અમારે પાણી પીવું કેવી રીતે. અમારે પછી છેલ્લા ક્લોરીનના પાણીના બોટલો મંગાવીને અમારે પાણી પીવું પડે છે, જે અમારે પૈસા ખર્ચવા પડે છે. તો આજે અમે એસએમસીને બધા ટેક્સ પે કરીએ છીએ, તેનો શું મતલબ? અને બીજી આજુબાજુ જે બધી છે મિલો છે, જે દર્શન ડાઈંગ છે અહીંયા અમારા રામકૃષ્ણમાં, પછી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી છે, ત્યાં બધી તપેલા ડાઈંગો અને આ બધી જે છે તેમાં કહેવામાં આવે છે કે અમે સીલ મારી દીધું છે, પણ સીલ માર્યા પછી એવું પાણી કેવી રીતે આવે છે કે અંદર ખાને ચાલે છે બધી મિલો, એના લીધે આ બધું પાણી આવે છે. તો આનું અમને નિરાકરણ લાવવા સાઉથ ઝોનને અમારી રિક્વેસ્ટ છે ને અમારા પાર્કે સોમનાથભાઈ ધારાસભ્ય બધા ઊભા છે, તે અમને સપોર્ટ આપે છે કે તમે આની માટે લડો, તેની માટે અમે ઊભા છે. તો અમને પ્લીઝ આની માટે સગવડ કરી આપો.
તમારું નામ?
સવિતાબેન રાઠોડ.
કઈ રીતની તકલીફ પડી રહી?
હા, અમને તકલીફ તો કઈ નથી, પણ આ પાણી કેવું આવે છે કે પીવા કે વાપરવા લાયક રહેતું નથી. કોઈ વાર લાલ આવે, કોઈ વાર ભૂરું આવે, કોઈ વાર સફેદ આવે, કોઈ વાર કાળું આવે, તો એકદમ કાળું પણ આવે છે. હવે કેવી રીતે અમારે આ એક કરવાનું સાહેબ? કેમ કે અમારે કાયમને માટે આ તો અમારે છે, અમે ગરીબ માણસ છે, પીવા લાયક પાણી નહીં હોય તો અમારે રોજ સવારે 20 રૂપિયાનો બાટલો કેવી રીતે લેવાનો? અમે ગરીબ માણસ છે, કેવી એ પૈસા અમારે કાંથી લાવવાના? જરા પણ પીવા લાયક કે વાપરવા લાયક પાણી નથી આવતું. પાણીમાં નાહીએ છે તો પણ એલર્જી જેવું લાગે છે. કપડાં ધોઈએ તો કપડાં પણ વાસ મારે છે. પછી અમારે પાણી કેવી રીતે વાપરવાનું?
Bureau report.